નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ફાઇનલી અમે અમારા વતન એટલે કે ખાંભા મુકામ પહોંચી ગયા છીએ અને આ તમે જોઈ રહ્યા છો, આ છે મારું ઘર, અમારા ગવઢિયાનું ઘર છે અને ફાઇનલી અમે પહોંચી ગયા છીએ. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમારું અમારી આ યુટ્યુબ ચેનલની અંદર ફરી એકવાર બધાનું હાર્દિક સ્વાગત છે. હમણાં કેટલા સમયથી એટલે કે I think બે એક મહિનાથી વિડીયો બંધ છે, એટલે જોકે તબિયતમાં થોડોક ફેરફાર છે એટલે વિડીયો હમણાં બંધ હતો. અને તારીખ આજે ત્રેવીસ અને શહીદ દિવસ આજ. અને પહેલાં તો આપણે એ બધાને સુખદેવ, રાજગુરુ અને ભગતસિંહને સો સો સલામ અને એની શહીદને સલામ કે એ લોકો હતા એટલે અત્યારે આપણે છીએ ખરેખર. અને ફાઇનલી આજે વાત કરે કેમ છે, તબિયત થોડીક બગડેલી છે એટલે હમણાં વિડીયો આવતા નથી આપણા. અને ફાઇનલી હું મારા ગામ એટલે કે સૌરાષ્ટ્ર ખાંભા મુકામે આજ આવ્યો છું. સુરતની અંદર ઘણા બધા રિપોર્ટ્સ કર્યા પણ કાંઈ ફેરફાર નથી, તબિયતમાં કોઈ સુધાર નથી. તો બધી વાત જાણી જોઈને એવું લાગ્યું કે આપણે સૌરાષ્ટ્ર જઈએ, કારણ કે આપણું સૌરાષ્ટ્ર લાસ્ટમાં જે છે એ સહભાગીદાર બનતું હોય છે દર વખતે. એટલે કર ભલા તો અંત ભલા. જોઈએ હવે આગળ આગળની પ્રોસેસ હું તમને વિડીયોના માધ્યમથી બતાવતો રહીશ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ છે મારું ઘર. અહીંયા મારા દાદા અને બા રહે છે. ખરેખર અહીંયા બા દાદાની સાથે રહેવાની મજા જ કંઈક અલગ છે. તો ફાઇનલી નક્કી થયું કે અમારે હોસ્પિટલ એટલે કે કળસાર જવાનું હતું અને અમે પહોંચી ગયા હવે કળસાર. તમે આ બહારથી જોઈ રહ્યા છો, આ છે કળસાર. પહેલાં તો અમે મહુવા અને મહુવાથી અમે પહોંચી ગયા કળસાર મુકામે. કળસારની હોસ્પિટલ છે, ખરેખર કળસારની એક મોટામાં મોટી હોસ્પિટલ કહી શકાય. હોસ્પિટલમાં આવીએ એટલે પહેલાં તો પાર્કિંગ છે, ત્યાં તમે તમારી ગાડી અથવા કાર પાર્ક કરી શકો છો. આપણે ફાઇનલી પહોંચી ગયા. આ મેન ગેટ છે, અહીંયાથી આપણે અંદર જવાનું છે, બરાબર. આ સદભાવના હોસ્પિટલ કાંઈ ના ઘટે ખરેખર.
આ ભોજનાલય છે, જ્યાં તમે અથવા તમારી સાથે કોઈ આવ્યું હોય તો ત્રીસ રૂપિયાની અંદર ભોજન આપે છે. અહીંયા આ તમે લાઈન જોઈ રહ્યા છો તે છે કેસબારી, અને આ છે એ લાઈન છે એ ઓપીડીની છે. એક નંબરમાં તમારે બતાવી દેવાનું. ત્યારબાદ અહીં ડૉક્ટર હોય ત્યાં તમારે બતાવી દેવાનું અને આપણે પણ બતાવી દીધું અને ફાઇનલી આપણને બેડ સોંપી દીધો છે અને દાખલ થઈ ગયા છીએ. આપણા પ્રવીણ કાકા આપણી પાસે બેઠા છે. પ્રવીણ કાકા ડૉક્ટરનો વેઇટ કરે છે, કારણ કે થોડીક વારમાં ડૉક્ટર આવવાના હતા અને બાટલાનું વ્યવસ્થા કરવાની હતા, કઈ રીતે બોટલ ચડાવવાની છે. પછી બોટલ ચડાવવાનો સમય થઈ ગયો અને પછી બાટલો ચડાવી દીધો, એમાં કંઈ ઘટે નહીં. અને ખરેખર સદભાવના હોસ્પિટલ એટલે કાંઈ ન ઘટે, એની ફેસિલિટી એટલી મસ્ત છે અને ખરેખર બધી જ વસ્તુ, બધી સારવાર સરસ મજાની અહીંયા થાય છે અને એ પણ મફતના ભાવે, કાંઈ ન ઘટે. અને ફાઇનલી આપણું એક ઓપરેશન થઈ ગયું હતું અને એ પણ નોર્મલ હતું, તો એનો રિપોર્ટ આ છે. અને આપણે અહીંયા બીજું ઓપરેશન કરવાની તૈયારી છે અને આજની રાતે થવાનું હતું. આ જનરલ વોર્ડમાં આપણે આવી ગયા હતા અને ફાઇનલ બીજું ઓપરેશન આજની રાત થઈ ગયું. અને પછી ત્યારબાદ ત્રીજા દિવસે આપણે અહીંયા બેડ ઉપર છીએ, બાટલો ચાલુ છે. અને ખરેખર બધાય ઓપરેશનના જે કાંઈ બધું હતું એ દેખાડવા લાયક હતું નહીં તમને, એટલે એના વિડીયો નથી રજૂ કર્યા મેં, પણ એક ફોટો રજૂ કર્યો છે. આ ફોટા ઉપરથી બધું નળિયું આ તે બહુ વગેરે હતું એટલે રજૂ નથી કર્યો. અને ફાઇનલી રજા થઈ ગઈ, એડમિટ કાર્ડ આવી ગયું છે આપણું. અને હવે પછી આપણે ઇકોના મારફતેથી વાહન સુવિધાથી આપણે જઈશું ખાંભા. તો ફાઇનલી છે ને મગ આવી જશે મિત્તલબેન લઈને. પછી તો હું રોજે રોજ મગનું પાણી અને મગ, સૌથી પહેલાં તો આપણે મગનું પાણી પીવાનું છે અને પછી ખાવાના છે મગ. ભાવે નહીં પણ ખાવા પડે, પણ ધીમે ધીમે ભાવવા મળ્યા, રોજ રોજ ખાવાના હોય એટલે. મગ અને મગનું પાણી ફટાફટ ઊભું થવું હોય ને તો આ બેસ્ટ. કાંઈ તમને તકલીફ થાય ને, મજા ન હોય ને, તો મગનું પાણી ચાલુ રાખવાનું, ઓટોમેટિક ઊભા થઈ જાવ. તો કાંઈ પણ ખાવાનું ન હાલતું હોય તો બાકી આમનામ ખવાય, બરાબર. જય માતાજી.
તો ફાઇનલી હવે આપણને આપી દીધું છે પાણી. ખરેખર આ પાણી સાધારણ પાણી નથી, નારિયેળ પાણી છે. નારિયેળ પાણી પીવીને તો ગમે એવો રોગ હોય, ગમે એવો તાવ હોય તો ફટાફટ એનો નિકાલ થાય. એટલે આપણે પીવી છે નારિયેળ પાણી. સખત પંદરથી વીસ દિવસ નારિયેળ પાણી પીવાનું છે, ડૉક્ટરે એવું કીધું છે. ખરેખર સારવાર મસ્ત મળી રહી છે આપણને. જો ફાઇનલી સના દાદા આપણી ખબર કાઢવા આવ્યા છે મુકામ ગાંડલાથી. ગુડ મોર્નિંગ એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ફાઇનલી આજે એપ્રિલ મહિનાની શરૂઆત અને પહેલી તારીખ અને આજથી એપ્રિલ મહિનાની શરૂઆત થઈ છે. એટલે તમને ઘણા બધા લોકોએ એપ્રિલ ફૂલ બનાવ્યા હશે, પણ આપણે તમને બધાને એપ્રિલ ફૂલ નથી બનાવવાના. તબિયતમાં ઘણો બધો આજ સુધાર છે અને સરસ મજાનું વાતાવરણ છે એનું. ખરેખર આજ એટલા મહિના પછી આજ તબિયતમાં એટલો બધો સુધાર, મજા આવી ગઈ, આનંદ. તો તમારા બધાની દુઆ, thank you very much. અને આજ એપ્રિલ મહિનો છે તો તમે કોઈને ખોટી રીતે ઓલું ન કરતા, ઉલ્લુ ન બનાવતા. જય શ્રી કૃષ્ણ. બટ વિડીયોમાં તમે બધા આગળ બન્યા રહેજો. આપણે થોડું ઘણું વિડીયોમાં કહેતા રહીશું ધીમે ધીમે આગળ આગળ હું શું થવાનું છે કંઈ ખબર નથી પડતી, બટ આપણે આરામ કરવાનો છે હમણાં તો. જય શ્રી કૃષ્ણ. આજે એપ્રિલ મહિનાની બીજી તારીખ અને આપણી હારે છે અત્યારે મિત્તલબેન. મિત્તલબેન કેમ છે?
મજામાં.
અને અમારા ભાવિકાબેન સુરતથી આવી ગયા છે અને લસણ ફોલી રહ્યા છે. તો તમને અહીંયા આવીને કેવું લાગે છે? મજા આવે છે અહીંયા? ખાસ કરીને અમે એને સેવા કરવા બોલાવ્યા છે અહીંયા કે અમારી સેવા કરી શકે. અમારી એટલે કે મારી અને મારા બા જોકે કામ નથી કરી શકતા બા, એટલે મારી છે ને કામકાજ નથી કરી શકતા.
ગોળાનું પાણી કેમ દેખાણું? આપણું દેખાણું.
એટલે અમારા કાકાના છોકરી એટલે કે અમારા મિત્તલબેન
ઉને લું ને ઉને લુ નથી આવતી.
સ્પેશિયલ રોજ પાણી બાણી ભરીને કમ્પ્લીટ સેવા કરે છે અમારી.
પંખો કરે કે નથી? આમ તો આખા વગડે રહેવાનું થયું.
અને ભાવિકાબેન અમારી સેવામાં છે, બે દીથા આવ્યા છે.
એ
જોઈએ હવે આગળ જોતા રહેજો, શું થાય ખબર નહીં. ટાંકા તોડાવે ત્યાં સુધી આપણે વિડીયો બન્યા કરશું આગળ.
આમ ખાટલો હવે ખખેરીને પછી લઈ જશે.
બા શું કરો?
સંતરું પાલું, સંતરું સંતરું પાલું.
તો ફાઇનલી સંતરા આપણને બા છે ને આપણે રોજે રોજ સંતરા ફોલી દેતા અને આપણે રોજે રોજ જો બેઠા બેઠા ખાલી સંતરા ખાવાનું કામ કરતા. અને આમ જો સંતરું ખાવાની મજા છે ને, હા કાંઈ ન ઘટે. જો ભાવે છે તમને? તમને ભાવે તો સંતરા ખાજો, સંતરા સેહત માટે બહુ સારા, ડૉક્ટર એવું કહેતા મને. જો ખરેખર બહુ મજા આવે. જો ખાવું છે તમારે?
અને પછી આપણે ફાઇનલી સવારમાં હું ખાતો હતો મગ અને એક બાજુ ભાવલીબેનનો પગમાં કંઈક થઈ ગયું હતું તો દાદા એની સેવા કરતા હતા સ્પેશિયલ. જો એને બરફ લગાડતા હતા, રોજ સવારે એને બરફ ઘાઈ દેવાનો. અને એક બાજુ મારી સેવા હાલતી હતી. અમારી સેવા આવીને આવી રીતે ચાલતી રહેતી હતી. એમાં અમારા મહેશભાઈ ત્યાંથી સુરતથી ફોન કરતા હતા કે હું આવું. એમાં ભાઈ મહેશભાઈ સવારના પોરમાં આવી ગયા ખબર કાઢવા માટે સ્પેશિયલ સુરતથી. કા મહેશભાઈ? મહેશભાઈ ચા પીવે છે દાદા એ વાતું કરતાં કરતાં. જો કાંઈ ન ઘટે. બધા કે શું છે મજામાં હવાણું કરે છે બાકી. પછી મહેશભાઈ તો થોડીક હવારના પોરમાં આપણી મહેશભાઈ થોડીક ફરિયાદ કરી મારી દાદાને અને બાકીનું ટાંકા કેમ તોડાવ્યા અને ટાંકા તોડાવીને આપણે જવાનું છે ઊંચા કોટલા મા ચામુંડાના દર્શને. તો આ બધુંય તમને જોવા મળશે આગળના વિડીયોમાં પાર્ટ ટુની અંદર. તો વિડીયો અંત સુધી જોવાનું ભૂલતા નહીં.